નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર તાલુકાના સૂંઢિયા ગામે સંત મેળાવડો યોજાયો. ગામના યુવાને મહંત યોગી દિનાનાથ ગુરુ શ્રી યોગી ગુલાબનાથજીના હસ્તે દીક્ષા ગ્રહણ કરી ભક્તિના માર્ગે પ્રયાણ કર્યું. સંતોના હસ્તે ગોરક્ષ મઢી ૐ શિવ ગોરક્ષનાથ આદેશ આશ્રમની ધૂણીની સ્થાપના કરવામાં આવી. વડનગર તાલુકાના સૂંઢિયા ગામે સંત મેળાવડો યોજાયો હતો. સૂંઢિયા ગામના દિનેશભાઈ લવજીભાઈ સોલંકીએ જેઓ અમદાવાદ સ્થાયી થયેલ છે, જેમણે આજે મહંત યોગી દીનાનાથ ગુરુ શ્રી યોગી ગુલાબનાથજીના હસ્તે દીક્ષા ગ્રહણ કરી ભક્તિના માર્ગે પ્રયાણ કર્યું અને આજરોજ સંતો, મહંતો અને ઉપસ્થિત જનમેદની વચ્ચે મહંત યોગી દીનાનાથજીના હસ્તે સંત પરંપરા મુજબ દીક્ષા ગ્રહણ કરી અધ્યાત્મ અને ભક્તિના માર્ગે પ્રયાણ કર્યું હતું અને ગુરુ દ્વારા તેમને યોગી દેવનાથનું નામ આપવામાં આવ્યું હતું. ઉપસ્થિત પરિવારની આંખમાં હર્ષના અને ગૌરવના આંસુ જોવા મળ્યા હતા. સૂંઢિયા ગામના ચામુંડા માતાના મંદિરથી સંતોની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. બગી અને ડીજે સાથેની આ ભક્તિ યાત્રા ચામુંડા માતાના મંદિરથી ગોરક્ષ મઢી પહોંચી હતી. તમામ માર્ગ ભક્તિમય બન્યો હતો. અંદાજે 4000 જેટલા ભાઈ ભક્તોએ સંત ભંડારાના ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.